Happy Life channel પ્રસ્તુત કરે છે, જુઓ સંક્ષિપ્ત રામલીલા. રામાયણ ભારતીય સંસ્કૃતિનો એક અદ્ભુત ગ્રંથ છે. આ ફક્ત એક મહાન કથા જ નથી, પરંતુ જીવનના આદર્શો, ધર્મ અને કર્તવ્યનો પણ સંદેશ આપે છે. વાલ્મીકી રામાયણ વિશ્વ સાહિત્યની એ પસંદગીની કૃતિઓમાંની એક છે, જેને બાળકો જેટલા ભાવથી સાંભળે છે, તેટલી જ જિજ્ઞાસાથી દાર્શનિકો પણ વાંચે છે. મર્યાદા પુરુષોત્તમ શ્રીરામના જીવનચરિત્રના માધ્યમથી રામાયણ જીવનના દરેક પાસાને સ્પર્શે છે. અસત્ય ઉપર હંમેશા સત્યનો જ વિજય થાય છે, એ રામાયણનો મુખ્ય સંદેશ છે. પરંતુ તેનાથી પણ વધારે રામાયણ આપણને એ પણ જણાવે છે કે પોતાના કર્તવ્યોનું પાલન કરતા કઈ રીતે એક મર્યાદિત અને સંતુલિત જીવન જીવી શકાય છે. જો કે હજારો વર્ષો પહેલા લખાયેલી હોવા છતાં તે આજે પણ એટલી જ પ્રાસંગિક છે. આ જ કારણ છે કે રામાયણ આપણા બધા માટે આદર્શ મનાય છે. રામાયણની રચના મહર્ષિ વાલ્મીકીએ કરી હતી અને તેમાં કુલ 7 કાંડ છે: બાલકાંડ, અયોધ્યાકાંડ, અરણ્યકાંડ, કિષ્કિંધાકાંડ, સુંદરકાંડ, લંકાકાંડ અને ઉત્તરકાંડ. આ કથા ફક્ત એક યુદ્ધની કહાણી નથી, પરંતુ તે એક આદર્શ પુત્ર, પતિ, ભાઈ અને રાજાની ગાથા છે. રામાયણ આપણને શીખવે છે કે ધર્મના માર્ગ પર ચાલીને કેવી રીતે એક વ્યક્તિ સમાજનો આદર્શ બની શકે છે. એવું માનવામાં આવે છે કે આદિકવિ વાલ્મીકીજીએ જ આ કળિયુગમાં ગોસ્વામી તુલસીદાસજીના રૂપમાં જન્મ લીધો અને તેમણે માનવજાતિના ઉદ્ધાર માટે સંવત 1631માં રામચરિતમાનસની કથાનો આરંભ કર્યો. ગોસ્વામીજી પોતે કહે છે કે 4 વેદ, 18 પુરાણ અને બધા શાસ્ત્રોને વાંચવાનું ફળ તમને રામચરિતમાનસથી મળી જાય છે. રામજીની કથા સૌથી પહેલા શિવજી માતા પાર્વતીને સંભળાવે છે. રામચરિતમાનસના બાલકાંડમાં તમને ઘણી બધી કથાઓ મળી જશે, જેમ કે સતી માતાનો ભ્રમ અને તેમના દ્વારા રામજીની પરીક્ષા, શિવજી દ્વારા સતી માતાનો ત્યાગ, સતી માતાનું દક્ષ યજ્ઞમાં જવું અને પતિના અપમાનથી દુઃખી થઈને યોગાગ્નિથી દેહ ત્યાગ કરવો અને પછી પાર્વતીજીનો જન્મ અને શિવ વિવાહ. પરંતુ રામજીના અવતાર લેવાના બે મુખ્ય કારણો રામચરિતમાનસમાં તમે જાણી શકશો. પહેલું, મનુ અને શત્રુપાનું 10,000 વર્ષો સુધીનું કઠિન તપ, જ્યાં તેઓ પ્રભુને કહે છે કે અમને તમારા જેવો પુત્ર પ્રાપ્ત થાય, જેના ઉત્તરમાં કરુણાનિધાન ભગવાન કહે છે કે એવું જ થશે, હે રાજન, સ્વયં જ આવીને તમારો પુત્ર બનીશ. અને બીજું કારણ, નારદ મુનિનો ભગવાન વિષ્ણુને આપેલો શ્રાપ કે તે મને છેતર્યો છે, આથી તું પણ તેનું ફળ અવશ્ય પામીશ. તે મારું રૂપ વાનર જેવું બનાવી દીધું, હવે વાનરો જ તારી સહાયતા કરશે. તે મારું મોટું અહિત કર્યું છે, એટલા માટે તું પણ સ્ત્રી વિયોગમાં દુઃખી થઈશ.
એક તરફ જ્યાં રામ જન્મની ભૂમિકા બની રહી હતી, ત્યાં પુલસ્ત્ય ઋષિના કુળમાં જન્મ થયો ભાઈઓ સહિત 10 માથા અને 20 ભુજાઓવાળા પ્રચંડ પરાક્રમી રાવણનો. રાવણ અને તેના ભાઈઓએ બ્રહ્માજીની તપસ્યા કરી તેમની પાસેથી વરદાન માંગ્યું. રાવણે કહ્યું, હે જગદીશ્વર, વાનર અને માનવ આ બે જાતિઓને છોડીને અમે કોઈનાથી ન મરીએ. અને કુંભકર્ણે સરસ્વતીજીના પ્રભાવના કારણે ઇન્દ્રાસનના સ્થાને નિદ્રાસનનું વરદાન માંગી લીધું અને વિભીષણે પ્રભુ ચરણોમાં નિષ્કામ પ્રેમનું વરદાન માંગ્યું. હવે આવીએ છીએ અયોધ્યાના રાજા દશરથ પર, જેમને કોઈ સંતાન નહોતું, જેમને ગ્લાની હતી કે તેમને કોઈ પુત્ર નથી. ગુરુ વશિષ્ઠના કહેવા પર તેમણે શૃંગી ઋષિ પાસે પુત્રકામેષ્ઠી યજ્ઞ કરાવ્યો, જ્યાં અગ્નિદેવ સ્વયં હાથમાં ચરુ એટલે કે ખીર લઈને પ્રગટ થયા અને આ ખીરના પ્રભાવથી ત્રણેય રાણીઓ એટલે કે માતા કૌશલ્યા, માતા કૈકેયી અને માતા સુમિત્રા ગર્ભવતી થઈ. પછી આવ્યો તે પાવન દિવસ, ચૈત્ર માસ, શુક્લ પક્ષ, નવમી તિથિ. અયોધ્યામાં બપોરના સમયે પ્રભુ શ્રીરામનું અવતરણ થયું. શું થયું પછી? આગળ શું શું થયું રામના જીવનમાં? કેવી રીતે થયો તેમને વનવાસ? કેવી રીતે રચાઈ સીતાહરણની લીલા? કેવી રીતે થયો રાવણ વધ અને પછી રામરાજ્યની સ્થાપના? આ બધું જાણો બાલકાંડથી ઉત્તરકાંડ સુધી, ફક્ત Happy Life ચેનલની વિશેષ રામલીલા શૃંખલામાં. આગળ શું શું થયું, પ્રભુએ કઈ કઈ લીલાઓ કરી એ અમે તમને જરૂર બતાવીશું, પરંતુ તેના માટે આગળ જોતા રહો.